જામનગરમાં ક્ષત્રિય મહિલાઓનો આક્રમક વિરોધ, રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. જામનગર શહેરના નીલકમલ સોસાયટીમાં ભાજપના કાર્યક્રમ દરમિયાન વિરોધ કરાયો. ક્ષત્રિય મહિલાઓએ ખુરશીઓ ઉડાડી રૂપાલા હાય હાયના નારા લગાવવામાં આવ્યા. પોલીસ દ્વારા વિરોધ કરી રહેલ ક્ષત્રિય મહિલાઓની અટકાયત કરાઈ. કાર્યક્રમમાં શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી, પૂર્વ મેયર બીનાબેન કોઠારી, અમીબેન પરીખ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
હેલો, ભારત માતા કી, ભારત માતા કી. આપણે આપણા કાર્યક્રમમાં ધ્યાન આપીએ. આપણો કાર્યક્રમ ચાલુ છે. આપણે કાર્યક્રમમાં કોઈ વિઘ્ન નથી. આપણે આપણો કાર્યક્રમ ચાલુ રાખીએ.